દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. દ્વારકામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. દ્વારકામાં વરસાદથી રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. બે કલાકમાં અઢી ઇંચ, માફ કરશો, બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકામાં વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદ, વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે મેઘરાજાની પધરામણી થઈ છે. તો બીજી તરફ હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તેની વચ્ચે દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજાના આગમનથી જ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી. સાથે જ દ્વારકામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસતા રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્વારકામાં કેટલાક વિસ્તારોમાં જળભરાવની પણ સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પણ પરેશાન થયા હતા. દ્વારકામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો દ્વારકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદનું આગમન, કેટલાક વિસ્તારોમાં જળભરાવની પણ સ્થિતિ થઈ છે. દ્વારકામાં રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જે રીતે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, દ્વારકાના આ દ્રશ્યો છે જ્યાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ રૂપારેલી આપણી સાથે ફોન લાઈન પર છે. રાજુ, દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદ, શું વધુ વિગતો?
જે વાત કરવામાં આવે તો ગઈકાલે છે તે વરસાદે વિરામ લીધો હતો ને ત્યારબાદ આજે વહેલી સવારથી આ દ્વારકામાં સતત વરસાદ છે તે વરસી રહ્યો હતો. વાત કરીએ તો છેલ્લી બે કલાકમાં પાંત્રીસ એમએમ જેટલો વરસાદ છે તે એટલે કે દોઢ ઇંચ જેટલો વરસાદ છે તે દ્વારકામાં વરસી ગયો છે. અને દ્વારકામાં આ વરસાદથી આ લોકોને ચાલવું મુશ્કેલ બન્યું છે. લોકોએ ગરમીમાંથી રાહત મેળવી છે અને અનેક જે આ વિસ્તારો છે, જાહેર માર્ગો છે, ત્યાં પાણી વહેતા રહ્યા છે. પાણી વહેતા થવાના કારણે આ રસ્તાઓ પર છે જે યાત્રાધામ હોવા છતાં પણ કરફ્યુ જેવો માહોલ છે તે હાલ જોવા મળ્યો છે. વાત કરીએ તો દ્વારકાની સાથે ભાણવડ છે ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને ખંભાળિયા અને જે કલ્યાણપર તાલુકા છે ત્યાં હાલ છે તે નહીવત વરસાદ છે. જી.
ચોક્કસથી રાજુ, માહિતી બદલ આભાર.